આતંકવાદીઓ છે એ પોતાના પ્લાનમાં સફળ થયા ને એની પાછળ સૌથી મોટો હાથ હોય ને તો આ દેશની ગોદી મીડિયાનો છે. આતંકવાદીઓ છે એ ધર્મ પૂછીને ગોળી મારી તો ગોદી મીડિયાએ છે એ આખા દેશમાં ફેલાવ્યું છે. પણ ગોદી મીડિયાએ ભેગું એ બતાવવાની જરૂર હતી કે જે ધર્મના લોકો ગોળી મારનારા હતા ને એ જ ધર્મના લોકો છે ને એ બચાવવામાં પણ હતા. ઇવન જે એમ્બ્યુલન્સો છે ને એરપોર્ટ લઈને ગઈ ને ડેડ બોડીને, એમાં મોટાભાગના ડ્રાઈવરો પણ છે ને એ જ ધર્મના હતા. અને જે ઘણા વિડીયો મેં એવા જોયા કે જેમાં ઘોડે સવાર લોકો છે એ લોકોનો પાછો સામાન આપતા હતા. ઘણા લોકોએ છે એ ફ્રીમાં રહેવાની, ફ્રીમાં છે એ ટેક્સીની સુવિધા કરી દીધી. આ પણ લોકો છે ને કાશ્મીરવાસીઓ હતા ને એ જ ધર્મના હતા. આ ગોદી મીડિયાએ ન બતાવ્યું. ગોદી મીડિયા છે એ માત્ર છે એ આતંકીઓનો પક્ષ જ બતાવ્યો ને એના લીધે દેશમાં છે એ નફરત વધારે ફેલાણી ને એવું મારું માનવું છે. એટલે તમે જરાક કોમેન્ટ કરીને કહેજો આ વાત કેટલી યોગ્ય છે. જે આતંકવાદીઓ છે એ દેશમાં છે એ અશાંતિ કરવામાં જે સફળ થયા ને એની પાછળનું સૌથી મોટું જવાબદારી કારણ હોય ને તો એ છે આ દેશની ગોદી મીડિયા. આ ગોદી મીડિયાએ જ આ બધું ફેલાવ્યું છે, એના લીધે જ છે આ આતંકવાદીઓ સફળ થયા. ગોદી મીડિયાએ એ સવાલ ન કર્યા કે આતંકવાદીઓ ભાગીને ગયા ને તો ગયા ક્યાં, એ સરકાર શું કરતી હતી કે હજી સુધીમાં ગોતી નથી ગઈ. આ સવાલ ગોદી મીડિયાએ કરવાનો એ નથી બતાવતા. જે લોકોએ મદદ કરી એ મદદ ગોદી મીડિયાએ ન બતાવી કે આ ધર્મના લોકો મદદમાં પણ હતા, પણ ખાલી ધર્મને બદનામ કરી અને બીજા ધર્મને ઉકસાવી અને જે દેશમાં અશાંતિ ફેલાવવાનું મોટામાં મોટું કામ કર્યું હોય ને તો એ આ ગોદી મીડિયાએ કર્યું છે, એવું મારું માનવું છે. બાકી તમારા વિચાર છે એ તમે કોમેન્ટ કરજો. ધન્યવાદ.